Aaj રોજ બારડોલી નગરમાં સેવા સેતુનો કાર્યક્રમ બારડોલી નગરપાલિકા પટાંગણમાં કરવામાં આવ્યો હતો, જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રીમતી પ્રજ્ઞાબેન પરમાર, ભાજપ પ્રમુખ અનંતભાઈ જૈન, જગદીશભાઈ પરેલ, સુરેન્દ્રસિંહ પરમાર, ચીફ ઓફિસર મિલનભાઈ પલસાણા હાજર રહ્યા હતા. જો રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
Dharmeshbhai Dhansukhbhai Patel, Bardoli નગરપાલિકા પ્રમુખ. આજ રોજ બારડોલી નગરના હદ વિસ્તારની અંદર આજે સેવા setuનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાનમાં ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબ, જિજ્ઞાબેન પરમાર પ્રાંતશ્રી, ચીફ ઓફિસર શ્રી મિલન પલસાણા સાહેબ તથા નગરમાંથી પધારેલ સભ્યશ્રીઓ તથા અન્ય લાભાર્થીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં પધારેલ હતા. જેની અંદર આજે સેવા setu કાર્યક્રમની અંદર આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ તથા વિવિધ યોજનાઓનો લાભ મળે તેના માટેનું કાર્યક્રમ આજ રોજ બારડોલી નગરપાલિકા હદ વિસ્તારમાં રાખવામાં આવેલ હતો.